નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં મુદ્દાની વાત સાથે હું છું રાધા. છેલ્લા પચાસ દિવસોમાં બિહારના રાજકારણમાં સમીકરણ એવા બદલાઈ ગયા કે વિપક્ષી પક્ષોના ઇન્ડી ગઠબંધનના મુખ્ય આર્કિટેક્ટ નીતિશ કુમાર હવે શાસક પક્ષની આગેવાની હેઠળ એનડીએમાં જોડાઈ ગયા છે. જી હા, આજે નીતિશ કુમારે પક્ષ પલટો કરી લીધો, શપથ ગ્રહણ કરી લીધા છે અને ફરી એકવાર મુખ્યમંત્રી બની ગયા. પચાસ દિવસમાં જે થયું તેણે બિહારની રાજનીતિને સંપૂર્ણપણે એટલે કે થ્રી સિક્સટી ડિગ્રી બદલી નાખી. રાજકીય ઉથલપાથલ વચ્ચે નીતિશ કુમારે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું. નીતિશ કુમારે રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરને મળી રાજીનામું સોંપ્યું. તો મહાગઠબંધન સરકારના રાજીનામા બાદ હવે બિહારમાં નવી સરકારની રચનાનો માર્ગ મોકળો થયો છે. બિહારમાં નીતિશની પલટી અને આ પલટીથી નવી સરકાર આવી ગઈ. આરજેડી સાથેનું ગઠબંધન તોડ્યા બાદ રાજીનામું આપી અને આજે નીતિશ ભાજપના ટેકાથી સરકાર બનાવી નવમી વખત સીએમ પદના શપથ લીધા છે. બિહારમાં નીતિશની પલટીથી નવી સરકાર થઈ છે. ભાજપ કે જે નીતિશ કુમારને પલટુરામ કહે છે, આખરે તેને જ કેમ નીતિશ કુમારની જરૂર પડી? સવાલ અનેક થઈ રહ્યા છે કે વારંવાર પક્ષ પલટો કરતા નીતિશ કુમાર ખૂબ સરળતાથી કોઈ પણ પક્ષની સાથે છેડો ફાડી શકે છે, કોઈ પણ પક્ષની સાથે ક્યારેય પણ કોઈ પણ સમયે છેડો જોડી પણ શકે છે. આખરે નીતિશ કુમારમાં એવું તે શું છે કે આ તમામ વસ્તુ વારંવાર થાય છે અને તેમ છતાંય નીતિશ કુમારની જરૂર સૌ કોઈને પડે છે. તો બિહારમાં ફરી એકવાર પક્ષ પલટો થતા નીતિશ કુમારે નવા ગઠબંધનની સાથે મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા છે. નીતિશ કુમારે રેકોર્ડ બ્રેક નવમી વખત મુખ્યમંત્રી બન્યા છે અને એમના સિવાય ભારતીય જનતા પાર્ટીના સમ્રાટ ચૌધરી, વિજયકુમાર સિન્હાને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. અને આજના આ શપથ ગ્રહણમાં નીતિશ કુમાર સિવાય આઠ ધારાસભ્યોને પણ મંત્રી તરીકે તેમણે શપથ લીધા છે. તો ડેપ્યુટી સીએમના પદ પર સમ્રાટ ચૌધરી છે અને વિજયકુમાર સિન્હા કે બંનેને ડેપ્યુટી સીએમના પદ પર રાખવામાં આવ્યા છે. ત્યારે બંને સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા જેમની રાજકીય કારકિર્દી શું છે એ રાજકીય કારકિર્દી તેમના દ્વારા પણ ડેપ્યુટી સીએમ પદના તેમણે શપથ લીધા છે આજે આ બંને. અને સાથે સાથે નીતિશ કુમારે સીએમ પદ, ત્યારે બંને ડેપ્યુટી સીએમ અને આ ઉપરાંત કેટલાક અન્ય મંત્રીગણ, મંત્રીમંડળ જેમના દ્વારા શપથ લેવામાં આવ્યા અને ચિરાગ પાસવાને પણ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપી. શપથ પહેલા જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી અને બે નાયબ મુખ્યમંત્રીઓ સિવાય વિજેન્દ્ર યાદવ, ડોક્ટર પ્રેમકુમાર, સુબિદસિંહ, શ્રવણકુમાર, સંતોષ સુમન અને વિજય ચૌધરીએ મંત્રી તરીકેના શપથ લીધા છે. સંતોષ સુમન પૂર્વ મુખ્યમંત્રી જીતનરામ માંઝીના પુત્ર છે. તો જેડીયુ અને ભાજપના ક્વોટામાંથી ત્રણ ત્રણ ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા છે.
ત્યારે નીતિશ કુમારનો આ નવો પદ છે, ફરી એકવાર શપથ ગ્રહણ સમારોહ કરવામાં આવ્યો છે અને નીતિશ કુમાર જે તે પાર્ટી સાથે હોય છે ત્યારે નીતિશ કુમારના સંબંધોની જો વાત કરવામાં આવે તો નીમ નીમ શહેદ શહેદ તેમના સંબંધો રહ્યા છે નીતિશ કુમારના. અને સવાલો અનેક થઈ રહ્યા છે કે નીતિશ કુમાર વારંવાર કોઈ પણ પક્ષની સાથે છેડો જોડી શકે છે, ક્યારેય પણ કોઈ પણ પક્ષની સાથે છેડો ફાડી શકે છે અને ફરી એકવાર નવમી વખત તેઓ આજે સીએમ બન્યા છે. એટલે કે પ્રેમકુમાર મંત્રી, સંતોષ સુમન, આ અલગ અલગ નેતાઓ કે જેમણે આજે ફરી એકવાર મંત્રી પદના શપથ લીધા છે. નીતિશ કુમારને કેટલાય લોકોનું સમર્થન પણ મળ્યું છે અને આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા જોડાઈ ચૂક્યા છે અને રાજકીય વિશ્લેષક ભાર્ગવભાઈ પરીખ પણ જોડાઈ ચૂક્યા છે. આપની સાથે ચર્ચા કરવી છે, પરંતુ એની પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શું કહ્યું એ પણ એકવાર જોઈ લઈએ. તો બિહારમાં ફરી એકવાર નીતિશ કુમારની શપથ ગ્રહણ સમારોહ. નીતિશ કુમાર બે નાયબ મુખ્યમંત્રી અને છ મંત્રીઓ સાથે તેમણે શપથ લીધા. નીતિશ કુમારે એકસો અઠ્યાવીસ ધારાસભ્યોનું સમર્થન. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ આયા ઉપસ્થિત રહ્યા હતા.
ये दोनों, मैंने मैं मुख्यमंत्री हूं और मेरे बाद दो मुख्यमंत्री रहेंगे, एक सम्राट चौधरी जी और एक विजय कुमार सिन्हा। ये दोनों उप मुख्यमंत्री रहेंगे। हमने आज दे दिया है, तो आज आपको इसकी घोषणा भी हम कर रहे हैं। अब तो मुक्ति मिल गई, अब फिर जहां थे वहीं फिर आ गए और अब इधर उधर जाने का सवाल नहीं।
मैं नीतीश कुमार सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं बिहार राज्य के मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा। मैं नीतीश कुमार सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं कि जो विषय बिहार राज्य के मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा और किसी व्यक्ति या व्यक्तियों को सबसे सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अनेक कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित होगा, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
તો આ તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ નીતિશ કુમારને અભિનંદન પાઠવ્યા છે. બિહારના મુખ્યમંત્રી બનવા બદલ તેમને અભિનંદન પાઠવ્યા. ટ્વીટ કરી નીતિશ કુમારને અભિનંદન પાઠવ્યા. સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હાને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું અને તેમને અભિનંદન પાઠવ્યા છે. અને આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે કે વારંવાર સીએમ પદની ખુરશી પર તેઓ આવીને બેસે છે, બિહારની રાજનીતિ શું છે તેના પર ચર્ચા કરીએ. જયવંતભાઈ, સૌપ્રથમ આપની પાસેથી એ જાણવું છે કે બિહારની રાજનીતિ આજે સેન્ટરમાં આવીને ઊભી રહી ગઈ છે. એક તરફ લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને તેમાં બિહારની રાજનીતિમાં ઉથલ પાથલ, બિહારની રાજનીતિના સમીકરણ વિશે આપ પાસેથી જાણવું છે.
બિહારમાં જે રાજનીતિ છે એ જાતિવાદી રાજનીતિ છે. બિહાર એક સમયે ભારતની રાજનીતિનું કેન્દ્ર હતું. તમે ચંદ્રગુપ્ત મૌર્યથી માંડીને અને ઓગણીસો ચુમ્મોતેરમાં જે નવનિર્માણ આંદોલન થયું એમાં બે એપી સેન્ટર હતા, એક ગુજરાત અને એક બિહાર. લોકનાયક જયપ્રકાશ નારાયણ એના જે આંદોલન થયું એમાંથી બે ત્રણ મોટા નેતાઓ નીકળ્યા, એક નીતિશ કુમાર, લાલુ પ્રસાદ યાદવ અને ત્રીજા રામવિલાસ પાસવાન અને એક જોર્જ ફર્નાન્ડિસ પણ હતા. આ બધાના જે રાજકારણ હતું એ કોંગ્રેસ વિરોધી રાજનીતિમાંથી એ લોકો નીકળ્યા હતા. અને ઓગણીસો નેવ્યાસીમાં જે વીપીસીની જનતા દળની સરકાર બની એમાં પણ બિહારનું યોગદાન હતું ને એ વખત પછી બિહારમાં કોંગ્રેસ સિવાયની સરકાર બનવા લાગી અને એ પછી ક્યારેય કોંગ્રેસની સરકાર પોતાના બળ ઉપર બની નથી. એટલે એ જે રાજનીતિ હતી એમાં પછી બે હજાર ચૌદમાં પલટો આવ્યો જ્યારે નીતિશ કુમારે કહ્યું કે નરેન્દ્ર મોદી સાથે નહીં, અને એવું માનતા હતા કે નરેન્દ્ર મોદી પર ગુજરાતના રમખાણોની જે છાપ છે એના કારણે એમના મતો તૂટશે, પરંતુ એ લાભ એમને મળ્યો નહીં, કારણ કે બિહારમાં જે લોકસભા ચૂંટણીના પરિણામો આવ્યા એમાં એમને એટલો ફાયદો થયો નહીં. પછી બે હજાર પંદરમાં પોતાના વટમાં ને વટમાં એમણે મહાગઠબંધન કર્યું, જેના વિરોધી હતા એ કોંગ્રેસ અને લાલુ પ્રસાદ યાદવ સાથે, અને મહાગઠબંધન સરકાર બનાવી. પરંતુ જેના વિરોધમાં જ સરકાર બનાવી હતી એની સાથે એમને મનમેળ ન થયો, કારણ કે લાલુ પ્રસાદ યાદવ પોતે મુખ્યપ્રધાન રહી ચૂક્યા હતા, એમના પત્ની રાબડી દેવી મુખ્યપ્રધાન રહી ચૂક્યા હતા અને એમનો દીકરો તેજસ્વી યાદવ ઉપ મુખ્યપ્રધાન હતો. અને એમાં જે કજોડું થયું પછી ફરીથી બે હજાર સત્તરમાં એ ભાજપ સાથે આવ્યા અને બે હજાર એકવીસની ચૂંટણીમાં એ ભાજપ સાથે લડ્યા, પરંતુ ભાજપ મોટો પક્ષ થઈ ગયો અને જનતા દળ યુનાઇટેડ નાનો પક્ષ થઈ ગયો. એ સરકાર બની, પરંતુ એમાં પણ નીતિશ કુમારને વાંધા પડ્યા, કારણ કે હવે જે ભાજપ હતો એ અટલ અડવાણીવાળો ભાજપ નહોતો. હવેનો ભાજપ છે પોતાનો વિસ્તાર કરવા માંગતો હતો, કારણ કે એણે બિહાર હોય, પંજાબ હોય કે મહારાષ્ટ્ર હોય, દરેક જગ્યાએ નાના ભાઈ તરીકે સાથી પક્ષોને એટલા આગળ કર્યા કે પોતાનું અલગ અસ્તિત્વ એટલું રહ્યું નહીં, એ ક્યારેય મોટો પક્ષ ન બની શક્યો. એના કારણે ત્યાં બિહારમાં તમે જુઓ તો સુશીલ કુમાર મોદી છે એ નીતિશ કુમારના નાના ભાઈ હોય એવી રીતે એમની બેયની જોડી ખૂબ જામતી. એ રીતે પંજાબમાં અકાલી દળના સુખબીરસિંહ બાદલ હોય એની સાથે ભાજપની હતી. એ રીતે મહારાષ્ટ્રમાં બાળ ઠાકરે અને એની સાથે ભાજપના પ્રમોદ મહાજન હોય કે નીતિન ગડકરી હોય એની જોડી જામતી હતી, ગોપીનાથ મુંડેની જોડી જામતી હતી. પરંતુ એ હંમેશા નાના ભાઈ જ રહ્યા અને એના કારણે એક ભાજપનો વિસ્તાર જે થવો જોઈએ એ થઈ શક્યો નહીં. નરેન્દ્ર મોદીના જે એમનું જે વિઝન હતું એ ભાજપને મોટું કરવાનું, વિસ્તાર કરવાનું હતું અને એના કારણે આ જે સરકાર ગયા અઢાર મહિના પહેલા નીતિશ કુમારે ફરી પલટી મારી અને એમણે રાજદ સાથે ગઠબંધન કરીને સરકાર બનાવી. પરંતુ મેં કહ્યું એમ એની સાથે ક્યારે એને જેટલો મનમેળ છે સુશીલ કુમાર મોદીના ભાજપ સાથે એને રહેતો હતો એટલો રહ્યો નહીં. તમે જો એ સમયના નિવેદનો છેલ્લા અઢાર મહિનાના જુઓ તો એમાં સતત બંનેના વિરોધી નિવેદનો આવતા રહેતા હતા. તેજસ્વી યાદવ કે રાજદના જે પ્રધાન બન્યા હોય એ લોકો કંઈક નિર્ણય કરે, નીતિશ કુમાર એને ફેરવી તોડે, આવા બધા થતા હતા. અને એમાં પણ એમને એક એક સંતોષ એ વાતનો થયો કે કદાચ આ વખતે ઇન્ડી ગઠબંધન બને ને એમાં જો પોતે વડાપ્રધાનના ઉમેદવાર બને તો કે ચાલો તેજસ્વી યાદવને આપણે બિહારના મુખ્યપ્રધાન બનાવી દઈશું. પરંતુ એ પણ આશા એમની ઠગારી નીવડી, કારણ કે મુંબઈમાં એવું નક્કી થયું કે આપણે ચૂંટણી પછી નક્કી કરીશું, પરંતુ એ પછી બેંગ્લોરમાં ને એમાં જે એમની વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા અને પછી ધીમે ધીમે એમનું એમને સાઇડલાઇન કરાતા ગયા, એના કારણે અને બીજું કે રામ મંદિરનું જે આખું દેશમાં મોજું ફરી વળ્યું એના કારણે એમને લાગ્યું કે આ વખતે પણ નરેન્દ્ર મોદીનું શાસન ફરીવાર આવે એમ છે, તો આપણે શા માટે ભાજપની સાથે ન જઈએ. અને એમાંય તે પાછું કર્પૂરી ઠાકુર એને ભારત રત્ન આપવાની વાત થઈ, જે બિહારના મુખ્યપ્રધાન એક સમયના હતા અને કોંગ્રેસ વિરોધી રાજનીતિના એક મુખ્ય ચહેરા હતા, અને એના કારણે નીતિશ કુમારને એક બહાનું મળી ગયું કે કર્પૂરી ઠાકરનું, કારણ કે કોઈએ અત્યાર સુધી આ પ્રકારનું સન્માન કર્યું નહોતું. તો આ બંને બાજુ છે એના કારણે નીતિશ કુમાર છે એ ફરીથી ભાજપ સાથે અત્યારે ગઠબંધન કરીને બેસી ગયા છે.
બિલકુલ ભાર્ગવભાઈ, જ્યારે હવે નીતિશ કુમાર એકવાર પક્ષ પલટો નથી કર્યો, વારંવાર કર્યું છે અને ભાજપ પોતે કે જેમના દ્વારા એવું કહેવામાં આવતું હતું કે નીતિશ કુમાર એટલે પલટુરામ, તો ભાજપને પલટુરામની જરૂર પડી ગઈ. અને બીજી વસ્તુ એ સમજવી છે કે નીતિશ કુમારમાં એવું તે શું છે, એવી તે એને રાજનીતિની કઈ આવડત છે કે કોઈ પણ પાર્ટીની સાથે ક્યારેય પણ છેડો ફાડી દે છે અને ફરીથી એ પાર્ટીમાં જઈ શકે છે?
જો, સૌથી પહેલા તો આના માટે, આ સમજવા માટે થોડા નીતિશ કુમારના ઇતિહાસમાં આપણે જવું જોઈએ. નીતિશ કુમાર પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે અને ઓગણીસો ને ત્રાણું સુધી નીતિશ કુમાર ઓગણીસો ને ત્રાણું સુધી અલગ છત્રછાયામાં રહ્યા. લાલુ પ્રસાદ યાદવને ફર્નાન્ડીઝના હાથ નીચે ઊભા થયા. નીતિશ કુમાર જ્યાંથી આવે છે કુર્મી સમાજ છે. કુર્મી સમાજ બિહારનો માત્ર ચાર ટકા વોટર છે, એટલે કુર્મી સમાજને ના આધારે એ જીતી શકે એમ નતા. એટલે ઓગણીસો ને ત્રાણુંમાં જ્યારે રામ મંદિરનો આખો પ્રવાહ આ બધું જ એમણે જોયું, ત્યારે ઓગણીસો ત્રાણુંની અંદર એમણે છેડો ફાડી સમતા પાર્ટીનો અને પછી એ આયા ભાજપ સાથે હાથ મિલાયો. હવે અહીંયા આગળ રામવિલાસ પાસવાનને પણ એમણે જોડે લીધા, એટલે પોતે કુર્મી, રામવિલાસ પાસવાનને સાથે લીધા, યાદવ એટલે પાસવાનના કારણે દલિત વોટ એમની પાસે એનકેશ થવા માંડ્યા. બીજેપી સાથેનું જે ગઠબંધન એમણે કર્યું હતું એ વખતે, તો એના કારણે ત્રાણું ચોરાણુંની અંદર એમણે અપર સેગમેન્ટના વોટ મળવા માંડ્યા. તો આ આ આ બધા વોટોનું એક કોમ્બિનેશન, બધા વોટનું એક કોમ્બિનેશન એમણે ત્યાં આગળ ઊભું કર્યું ને રાજનીતિનો જે બિહારની રાજનીતિમાં લાલુ પ્રસાદ યાદવનું જે વર્ચસ્વ હતું એની એને એને તોડવા માટેનું એપી સેન્ટર એ પોતે એક એક મોટો હથોડો બનીને બહાર નીકળ્યા. અને એ વખતે ભાજપ અને ભાજપનું જે વાજપેયી અને અડવાણી સાથેના એમના સંબંધો ઘણા સારા હતા અને એ ધીમે રહીને નીકળ્યા. બે હજાર ચાર પાંચથી તો બે હજાર દસ સુધી જ્યારે મુખ્યમંત્રી પદ તરીકે એમણે જ્યારે કામ કર્યું ત્યારે બહુ જ સારું કામ કર્યું એમણે. ત્યાં આગળ નીતિશ કુમારને વિકાસ બાબુ તરીકે, પહેલાં ઇજનેર બાબુ તો ઓળખાતા હતા, પછી વિકાસ બાબુના નામે ઓળખાવા માંડ્યા. એટલે એક નીતિશની એક ઇમેજ જુદી ઊભી થઈ. નંબર બે કે જે બિહારનું રાજકારણ જે છે એ માત્ર બિહાર પૂરતું સીમિત નથી. આ આ બહુ જ વસ્તુ સમજવાની જરૂર છે, કારણ કે નીતિશ કુમાર ગમે તે પક્ષમાં જાય છે અને લોકો કેમ આવકારે છે સમજવા માટે થોડાક આપણે થોડાક જુદી રીતે અને જુદા પરિપ્રેક્ષમાં જોવું પડશે. બિહારના રાજકારણની સીધી અસર તમને દિલ્હીમાં જોવા મળશે, મહારાષ્ટ્રમાં જોવા મળશે, ગુજરાતમાં જોવા મળશે, મધ્યપ્રદેશમાં જોવા મળશે. તમને આ આ જે જે વિકસિત રાજ્યો છે ત્યાં આગળ આવશે. એટલે તમે ઓગણીસો ને એંસીના દાયકાને જો જોવા જાઓ તો એંસીના દાયકામાં એક સેફોલોજીમાં નવો શબ્દ આવ્યો હતો, બીમારું. એટલે કે બીમારું રાજ્યો, જેની અંદર બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન, આ આનો આનો આનું કોમ્બિનેશન કરીને બીમારું રાજ્ય બન્યા હતા. હવે બિહારના જે લોકો છે મોસ્ટલી આ આટલા બધા સ્ટેટની અંદર ફેલાયેલા છે નવા નવા કામ ધંધા માટે. એટલે બિહારનું રાજકારણ કાયમ સેન્ટરમાં રહે છે, કારણ કે ત્યાંનો જે પ્રવાહ હોય છે એ બીજે સીધો અસર કરી જાય છે.
એટલે જ્યારે એમણે બે હજાર તેરની અંદર સત્તર વર્ષ જૂનું ગઠબંધન એમણે ભાજપ સાથેનું તોડ્યું, એ પછી જ્યારે એ સત્તા પર બેઠા અને એ પછી સત્તા પર બેઠા એ પછી ફરી પાછા ભાજપની સાથે જોડાયા અને સત્તા પર બેઠા એ પછી ફરી પાછો ભાજપ સાથે એમણે નાતો તોડ્યો. રામ મંદિરની આ લહેરને જોયા પછી એમને એમ લાગવા માંડ્યું કે અહીંયા આગળ આ વહેતા પ્રવાહની અંદર આ જોનપુરી લોટો છે, ભલે બિહારી હોય પણ બિહારી હોવા છતાં એ જોનપુરી લોટો છે, એટલે જોનપુરી લોટો હવાને રૂખને બહુ સારી રીતે પારખે, એટલે એ રૂખને એમણે પારખી લીધો છે અને એટલે ફરી પાછો ભાજપ સાથે એમણે હાથ મિલાવ્યો છે. તમે જુઓ, એમનો ઇતિહાસ જ એ કહે છે, એ છે જેમની છત્રછાયામાં મોટા થયા છે, લાલુ પ્રસાદ યાદવ અને જ્યોર્જ ફર્નાન્ડીસ બંનેની છત્રછાયામાં મોટા થયા છે. અને રામવિલાસ પાસવાનનો એમણે દલિત વોટને એનકેશ કરવા માટે ઉપયોગ કર્યો છે. તમને બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કહું કે એમનું જે રાજકારણ છે બિહારનું, એ મૂળ આ પોતે રાજ કપૂર જે ફિલ્મ અભિનેતા હતા એમના બહુ જ જબરજસ્ત આશિક હતા. અને રાજ કપૂરને તમે રાજ કપૂરની ફિલ્મોને તમે ધ્યાનથી જોઈ હોય બધી, તો તે પ્રો અંડર પ્રિવિલેજ, એટલે અંડર પ્રિવિલેજને આપણે ગુજરાતીમાં ગરીબ કહીશું, પ્રો ગરીબ એટલે ગરીબ તરફીની વાત હતી.
વંચિત.
આ બાબતને એ બહુ સારી રીતે સમજી શક્યા છે, આ રાજકારણને સમજી શક્યા છે. એટલે ભાજપનો વિકાસના નારાની સામે એ સામાજિક ન્યાયનો વિકાસનો નારો લઈને બહાર આવ્યા હતા અને ભાજપને માત આપી હતી. જ્યારે એમણે પોતે જ્યારે ભાજપથી છેડો પાડીને સરકાર બનાવી નરેન્દ્ર મોદી તે નારાજ થઈને, તો આ આ આ ઇક્વેશન એમને ગોઠવતા બહુ સારી રીતે આવડે છે. એટલે આને ધ્યાનમાં રાખીને તમે જુઓ તો બિહારનું રાજકારણ કાયમ સેન્ટરમાં રહેશે અને સેન્ટરમાં રહેશે આવનારા દિવસમાં.
બિલકુલ. જયવંતભાઈ, જે બિહારના રાજકારણ વિશે હવે જ્યારે વાત થઈ રહી છે તો આ તો થઈ ગયું, શપથ ગ્રહણ સમારોહ, શપથ લેવાઈ ગયા, અત્યાર સુધીની જે ઉથલપાથલ હતી, જે બધા પ્રશ્નો હતા એ બધા પ્રશ્નોના જવાબ પણ મળી ગયા, પરંતુ હવે શું? બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને ઇન્ડિયા એલાયન્સ કે જે ભેગું કરનારા, જેનું મુખ્ય સેન્ટર ઓફ અટ્રેક્શન જો આપણે કહી શકીએ તો એ નીતિશ કુમાર હતા, હવે એ જ છૂટા થઈ ગયા છે. એટલે બે હજાર ચોવીસમાં ચિત્ર સમજવું છે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને બીજી બધી પાર્ટીઓનું.
બે હજાર ચોવીસની ચૂંટણી માટે આમ તો ઓમર અબ્દુલ્લા હોય, ચિદમ્પી ચિદમ્બરમ હોય, આ બધા જ નેતાઓ ભાવી ભાખી ચૂક્યા છે કે હવે બે હજાર ચોવીસ ભૂલી જાઓ, બે હજાર ઓગણત્રીસમાં વિચાર કરો. અને ઘણા બધા પત્રકારો પણ કહે છે. પરંતુ એમ છતાંય તમે જુઓ કે ભાજપ અથવા તો નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ કોઈ, જેને ઇંગ્લિશમાં કહે નો સ્ટોન is અનટર્ન્ડ, એટલે કોઈ કસર છોડવા માંગતા નથી. બધી જ પ્રકારની જે કહેવાય સમીકરણો સાધવા, માત્ર રામ મંદિરની લહેર છે એટલે નહીં, પરંતુ અનેક પ્રકારનો, એમણે બીજા દિવસે સોલરની યોજના જાહેર કરી દીધી. તો એ દરેક પ્રકારના પ્રયત્નો કરી છૂટવા માંગે છે અને રાજીવ ગાંધીનો જે ચારસો ચારનો રેકોર્ડ છે એ તોડવા માંગે છે. હવે એમાં જો બિહાર છે એ એમાં જનતા દળના યુનાઇટેડના નીતિશ કુમાર સાથે આવતા હોય, અને બિહારની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણે એ પણ સમજવું પડશે ત્યાંના કોઈ પણ નેતા, તમે આમનો વિચાર કરો લાલુ પ્રસાદ યાદવનો, તે કોંગ્રેસ વિરોધી રાજનીતિમાંથી નીકળ્યા, પરંતુ એમણે કોંગ્રેસ સાથે બે હજાર ચારથી ગઠબંધન કરેલું છે. રામવિલાસ પાસવાને અનેકવાર, એ તો હવામાન શાસ્ત્રી ગણાય છે રાજકીય રીતે, કે એ કોની સરકાર આવશે. બે હજાર ચારમાં જ્યારે એમને ખબર પડી ગઈ કે આ એનડીએની સરકાર નહીં આવે તો એ યુપીએ સાથે ચાલ્યા ગયા, અને બે હજાર ચૌદમાં એમને ખબર પડી ગઈ કે ભાજપની સરકાર આવશે એટલે એની સાથે પાછા આવી ગયા. તો એવું જ રામવિલાસ પાસવાનનું અને નીતિશ કુમારનું પણ છે. તો આ પ્રકારનું હવે બીજી વાત તમે જે કીધી બે હજાર ચોવીસની, તો સૌથી જે ઇન્ડી ગઠબંધનનું વાત થતી હતી, આમ તો એમાં મમતા બેનર્જીએ છેડો ફાડી દીધો અને કહ્યું કે હું બધી જ અમે બેઠકો ઉપર અમે એકલા હાથે લડશું, અથવા તો પંજાબમાં આપે કહ્યું એમ ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવે અગિયાર બેઠકો કોંગ્રેસને આપી, પણ કોંગ્રેસે એમ કહ્યું કે અમને તો આવી કંઈ વાત જ નથી થઈ, અથવા તો જે કંઈ છે એ ખોટી વાત છે. તો દરેક જગ્યાએ છે કોંગ્રેસને પછડાટ મળી છે. હવે આ આમાં મુખ્ય વાત એ હતી કે ઇન્ડી ગઠબંધનમાં કોંગ્રેસે નાના ભાઈ થઈને રહેવાનું હતું, પરંતુ મલ્લિકાર્જુન ખડગે એને મોટા કરવામાં આવ્યા અથવા તો મમતા બેનર્જીએ આ દાવ ખેલ્યો, એનો પ્રસ્તાવ કર્યો અને નીતિશ કુમારને સાઇડલાઇન કરી દીધા, કારણ કે મમતા બેનર્જી ઈચ્છતા નહોતા કે નીતિશ કુમાર છે એ મોટા ભાઈ થઈને ઉભરે. એટલે અંદરો અંદર આટલું બધું સગવડિયું રાજકારણ હતું કે જેના કારણે આ ઇન્ડી ગઠબંધન જે બનતા પહેલા તૂટી ગયું. કારણ કે જનતા દળવાળા પણ વારંવાર કહેતા હતા કે તમે બેઠકોની વહેંચણીની વાત કરો, પરંતુ એ ક્યારેય હજી સુધી નથી થયું. તો એ એના કારણે બધા જ મૂંઝાયેલા છે કે ભાઈ આટલી ચૂંટણી નજીક આવી રહી છે છતાંય કરતા નથી. અને એમાં ભાજપને જે એમણે દાવ ખેલ્યો એ સૌથી મોટો દાવ આ હતો કે મમતા બેનર્જી તો એની રીતે છૂટા પડી ગયા, પંજાબમાં આપ અને કોંગ્રેસનું કંઈ ગઠબંધન એવું થયું નહીં. પરંતુ જો નીતિશ કુમાર એમની સાથે આવે તો બિહારની ચાલીસ બેઠકોમાં ઘણો બધો હિસ્સો છે એ એનડીએને મળે. બીજું કે ઇન્ડી ગઠબંધન તૂટી રહ્યું છે, એ જે હવા છે એ વધારે પ્રબળ બને અને એટલા માટે છે ને કોંગ્રેસ જે અત્યારે ન્યાય યાત્રા કરી રહી છે એ ન્યાય યાત્રા ખરેખર તો ઇન્ડી ગઠબંધનની અંદર કોણ મોટું એના માટે આ આખી યાત્રા છે, તો એ મોટી અસર પડે. એટલે આ આખા બધા સમીકરણો મને લાગે છે કે બે હજાર ચોવીસ માટે ભાજપે વિચાર કર્યો છે.
બિલકુલ. ભાર્ગવભાઈ, છેલ્લો પ્રશ્ન, ટૂંકમાં આપ આનો જવાબ આપશો કારણ કે સમયની મર્યાદા છે. હવે જ્યારે નીતિશ કુમારની વાત કરવામાં આવે તો પ્રથમ જાતિ આધારિત જનગણના તેમના દ્વારા કરવામાં આવી હતી, ભારતીય જનતા પાર્ટી કે જેનો વિરોધ કરી રહી હતી, અને મોદી દ્વારા જી ફેક્ટર આપવામાં આવ્યું હતું. વડાપ્રધાન મોદીએ કહ્યું કે મારા માટે એક જ ફેક્ટર છે, જી ફેક્ટર. એટલે કે જાતિ આધારિત જનગણના કરનાર વ્યક્તિ હવે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયો છે. બે હજાર ચોવીસનું ચિત્ર સમજવું છે.
જો માફ કરજો, મેં પહેલા જેમ તમને કહ્યું કે બિહારનું રાજકારણ સેન્ટ્રલમાં એટલા માટે રહે છે કે ઘણા બધા રાજ્યોમાં બિહારનું રાજકારણ અસર કરે છે. નંબર બે કે નીતિશ કુમારની વાત કરીએ તો નીતિશ કુમાર એક એવા એવી એવું વ્યક્તિત્વ છે કે જે બીજા લોકોને પોતાની સાથે લઈ શકે એ સ્થિતિમાં છે. કારણ કે નીતિશ કુમારને તમે એનસીપી સાથેના સંબંધો જુઓ તો એનસીપી સાથેના સંબંધો નીતિશ કુમારના સારા છે. છેલ્લા કેટલાક સમયથી એનસીપીના પણ બીજેપી સાથેના સંબંધો સુધરી રહ્યા હોય એવા નિર્દેશો મળી રહ્યા છે. એટલે જો જરૂરત પડી તો ક્યાંથી જે નવું ગઠબંધન બની રહ્યું છે એને કેમ તોડી શકાય એ દિશાની અંદર આખો પ્રયાસ કરવા માટે નીતિશ કુમારને પોતાના પડખામાં લેવાનું એક મુખ્ય કારણ છે. નંબર બે કે નીતિશ કુમારે એ જોયું હતું બે હજાર ને તેરમાં આવ્યા પછી સત્તરમાં સત્તરની અંદર પણ એમણે જોયું કે જ્યાં આગળ એમના વોટ ઘટી રહ્યા છે. તમે જુઓ કે આ એનડીએની અંદર જે ઘટકની અંદર જે તકલીફોની શરૂઆત થઈ તો મહારાષ્ટ્રની અંદર સત્તર ટકા વોટ શિવસેનાના ઘટ્યા, એના કારણે પહેલો ઝઘડો થયો. બીજી તરફ અકાલી દળના વોટ ઘટ્યા, એના કારણે મોટો ઝઘડો થયો. નીતિશ કુમારને પણ એ ડર હતો, નીતિશ કુમારની પકડ ધીમે ધીમે છૂટી રહી હતી, એના કારણે એમને છૂટું પડવું પડ્યું. હવે નીતિશ કુમાર જાણે છે કે મારું હું એટલો બધો હદ સુધી માર્જિનલાઇઝ થઈ ગયો છું કે આવનારા ઇલેક્શનને ધ્યાનમાં રાખીને જો બીજેપી સાથે ગઠબંધન નહીં કરે તો એમના માટે તકલીફદાયક છે. નંબર બે કે બીજેપી માટે કોઈ કમ્પલ્સન નથી નીતિશ કુમારને લેવું, નીતિશ કુમારને લેવું એ કમ્પલ્સન નથી, પરંતુ નીતિશ કુમારના જે કુર્મી વોટ છે, દલિત વોટ છે, કારણ કે એમણે મહાદલિત તરીકે પાસવાન કોમ્યુનિટીને લીધી છે, એટલે એ મહાદલિતવાળા જે વોટ છે આ બધાની અંદર એક સારો મેસેજ જાય અને બીજેપી કોઈ પણ કાળે એક પણ વસ્તુને છોડવા માંગતું નથી અને એનું આ પરિણામ છે કે નીતિશ કુમારનું રાજકારણ ફરીથી એક વખત ચર્ચામાં આવ્યું છે અને નીતિશ કુમાર ભાજપ સાથે જોડાયા છે.
જી જી બિલકુલ. ભાર્ગવભાઈ, જયવંતભાઈ, આપનો આભાર Gujarat First સાથે જોડાવા બદલ. અને હવે વાત કરવી છે બીજા મુદ્દા પર, શિક્ષણ માફિયા પર. જ્યાં રાજ્યમાં આજે બે એવી પરિસ્થિતિ સામે આવી છે. એક તરફ શિક્ષણ માફિયાના કાંડનો પર્દાફાશ થયો છે અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો આંગણવાડીના વિદ્યાર્થીઓ કે જે ચોપડે જ નામ નોંધાયા હતા, અગિયાર એટલા વિદ્યાર્થી એટલે ભૂતિયા આંગણવાડી, આ બંનેમાં રાજ્યમાં વધુ એક શિક્ષણ માફિયા કાંડનો પર્દાફાશ થયો છે. શિક્ષણ માફિયા મહેન્દ્ર પટેલ પર ગાળીઓ કસાયો. શૈક્ષણિક સંસ્થાઓમાં તોડ કરવાનો મહેન્દ્ર પટેલ પર આરોપ લાગ્યો છે. જય અંબે વિદ્યાભવનમાં ટ્રસ્ટીને ધમકી આપી અને આ વ્યક્તિ છાસઠ જેટલા લાખ રૂપિયા પડાવ્યા છે. સ્કૂલમાં આરટીઆઈના માધ્યમથી મહેન્દ્ર પટેલ નામનો વ્યક્તિ તોડ કરતો હતો, સ્કૂલ બંધ કરાવવાની ધમકી આપતો હતો. સ્કૂલના નકશામાં બરાબર નથી, આ રૂલ્સ અને રેગ્યુલેશનનું પાલન નથી થતું, આ બધી જ વસ્તુ તેના દ્વારા કહેવામાં આવતી હતી અને તોડ કરતો હતો. આખરે તે પકડાઈ ગયો. વર્ષ બે હજાર પંદરથી મહેન્દ્ર પટેલ શાળાઓની પાસેથી તોડ કરતો હતો. આટલું જ નહીં, ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી કાર લઈ અને શાળા ઉપર રોફ જમાવતો આ આરોપી કે જેને આપ જોઈ રહ્યા છો, એ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતના પ્રવીણ ગજેરાની ફરિયાદના આધારે તેના પર કાર્યવાહી કરવામાં આવી. મહેન્દ્ર પટેલની ધરપકડ કરાઈ. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આ અંગે તપાસ પણ હાથ ધરી છે અને તપાસમાં મહેન્દ્ર પટેલના ઘરેથી એક પોઈન્ટ છેતાલીસ લાખની રોકડ પણ મળી આવી છે. શિક્ષણ માફિયા મહેન્દ્રના ઘરેથી પંદરથી વીસ થેલા ભરી અને દસ્તાવેજો મળી આવ્યા છે કે જે દસ્તાવેજોનો તેણે ગેરઉપયોગ જ કર્યો છે અને લોકોની પાસેથી પૈસા એઠવાનું કામ તેના દ્વારા કરવામાં આવ્યું છે. મહેન્દ્ર પટેલની ધરપકડથી શિક્ષણ વિભાગમાં હવે ભૂકંપ પણ આવી શકે છે. શિક્ષણ વિભાગના મોટા માથાઓના નામ પણ હવે ખુલી શકે છે. અને ત્યારબાદ આ જ પ્રકારનો શિક્ષણ વિભાગને હચમચાવી નાખનારો બીજો એક મુદ્દો, અમદાવાદના નારણપુરની આ ઘટના. આંગણવાડીમાં કૌભાંડ સામે આવ્યું છે. ભૂતિયા લાભાર્થી દર્શાવવાના કૌભાંડનો આજે પર્દાફાશ થયો છે. આંગણવાડીમાં બાવીસમાંથી દસ બાળકોની ખોટી એન્ટ્રી અને બારોબાર રાશન કીટ મેળવી લેવાઈ. ઓનલાઈન પોર્ટલમાં ખોટી રીતે બાળકોના નામ દર્શાવવામાં આવ્યા. સોશિયલ મીડિયા પરથી કુપોષિત બાળકોના ફોટા અપલોડ કર્યા. અપરિણિત મહિલાને બાળક હોવાનું જણાવી અને રેશન કીટ મેળવી હતી. મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીના વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી અને મિત્તલ દેસાઈએ આ સમગ્ર કૌભાંડ આચર્યું છે. ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે કે હવે વિદ્યાર્થીઓને પણ નથી છોડવામાં આવતા, એ નાના નાના ભૂલકાઓ કે જેને નામ લખી દેવામાં આવે છે અને આ તમામ નામ બાદ જે રાશન કીટ આવે છે એ પોતાના ઘરે લઈ જાય છે. એટલે કે અહીંયા પણ ભ્રષ્ટાચાર નથી છોડતા લોકો. આંગણવાડીમાં સુવિધા જે આપવામાં આવે છે એ સુવિધાનો પણ ઉપયોગ ગેરઉપયોગ કરવામાં આવે છે. અલગ અલગ આજે રાજ્યમાં બે કિસ્સાઓ શિક્ષણ વિભાગને હચમચાવનારા સામે આવ્યા છે. એક તો આંગણવાડીનું આ કૌભાંડ અને ત્યારબાદ બીજું કૌભાંડ સામે આવ્યું છે કે જે એક વ્યક્તિ કે જે ગવર્મેન્ટ તરફથી આરટીઆઈમાં કામ કરતો હતો અને શાળામાં આ ખામી છે, શાળાના નકશામાં આ ખામી છે, આ બધી વાતો કરી કરીને ક્યાંક લોકોને લાલચમાં લેતો હતો અને લાલચમાં લીધા બાદ એ વ્યક્તિ દ્વારા કેટલાય પૈસા એઠવામાં આવ્યા હતા. જો કે એક શાળા સંચાલક દ્વારા આ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી અને બાદ સમગ્ર ભાંડો ફૂટ્યો. એટલે કે બે અલગ અલગ આ પ્રકારની ઘટના ઘટી છે. આંગણવાડીમાં સુવિધાઓની જે જોગવાઈ હોય છે અને ભૂતિયા આંગણવાડીમાં જે સુવિધાઓ હોય છે એમાં ઘણું બધું અંતર હતું. ક્યાંક ભૂતિયા આંગણવાડીમાં કેટલીક સુવિધાઓ નથી પહોંચાડવામાં આવતી એ બાળકો સુધી, પરંતુ સુવિધા તો નથી પહોંચાડતા, પરંતુ જે એમના હક છે એ હક પણ લઈ જાય છે. અગિયાર વિદ્યાર્થીઓના નામ માત્ર કાગળ પર લખવામાં આવ્યા હતા આંગણવાડીમાં અને મિત્તલ દેસાઈ નામનું જે વ્યક્તિ ત્યાં સમગ્ર પૈસા, રાશન કીટ એ ચાવ કરી ગયા.
થી બહાર હતા, ઘણા સમયથી આવતા નતા. કોર્પોરેશન દ્વારા જાણ થતાં જ તેમને કર્મચારીને દૂર કરવામાં આવ્યા છે. આ જે બાળકો હશે એની પણ સારસંભાળ લેવામાં આવશે.
તો આંગણવાડીમાં બાવીસમાંથી દસ બાળકોની ખોટી એન્ટ્રી કરવામાં આવી અને એટલે જ આંગણવાડી ભૂતિયા આંગણવાડી નામ આપવામાં આવ્યું. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.